હેલો ફ્રેન્ડ, આજે હું આવી ગઈ છું વિશ્વાસ ફેમિલી શોપમાં, જ્યાં તમને children wear, gents wear, ladies wear અને સાથે ગર્લ્સ વેરમાં કપડાઓ મળી જશે. ચિલ્ડ્રન વેરમાં શર્ટ, ટી શર્ટ માત્ર 500માં બે મળી જશે. જી હા, સાથે લેડીઝ વેરમાં પણ ટી શર્ટ 500માં ત્રણ અને ટ્યુનિક માત્ર ને માત્ર 500માં બે મળી જશે અને ગર્લ્સના જીન્સ 700માં મળી જશે. તેની સાથે લેડીઝ કમ્ફર્ટ પેન્ટ માત્ર 500માં ત્રણ. શું વાત છે! તો તમે પણ જલ્દીથી વિઝિટ કરો વિશ્વાસ ફેમિલી શોપ, જે આવેલું છે મહાવીર સોસાયટીની વાડી, શ્યામધામ સોસાયટી, નાના વરાછા, સુરત. વધારે ડિટેલ્સ માટે નીચે આપેલ નંબર પર કોલ કરી શકો છો.
काफी हो मेरे लिए तुम, काफी हो मेरे लिए तुम, काफी हो। एक आसमां के हैं हम दो सितारे के टकराते हैं, टूटते हैं बेचारे। मुझे तुमसे पर ये कहना है, चक्के जो दो साथ चलते हैं थोड़े तो घिसने रगड़ने में छिलते हैं थोड़े, पर यूं ही तो कटते हैं कच्चे किनारे। ये दिल जो ढला तेरी आदत ने, शामिल किया है इबादत में, थोड़ी खुदा से भी माफी हो मेरे लिए।